ઉતાર લીધી. બોર નહીં પણ હા.
લે હવે કાંઈક તો કાવતરું હોય, કાંઈક તો કાવતરા સિવાય સારું રસ્તો વિચારો.
રામ રામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. આજે વાડીએ જ છે, બાજરામાં પાણી હાલે છે. અટાણ પિત્તમાં બાજરો અને વાહ સામે એક મકાઈ, એટલું હે. તો અટાણ બાજરામાં પાણી હાલે. છોકરાઓની બહુ ખ્વાહિશ હતી કે આ હોજ ભરી દ્યો, તમારે નાવું છે. તો મારા બાપા કે આ બાજરામાં પાણી હાલે, થોડીક વાર ટાઈમ મળે ને ત્યાં હોજ ભરી દઈ, ભલે થોડો થોડો ભરાય, કેમ કે આમાં થોડી થોડી તળ્યું છે ને તે હોજમાં નીકળે પાણી. જૂનો થઈ ગયો ને બહુ, તે લીક છે આમાં, તળ્યું હોય ઝીણી ઝીણી, પાણી નીકળે કે જેટલો ભરાય એટલો ભરી. છોકરા થોડીક વાર એન્જોય કરે, નાહી લે, મજા આવે એની એમ તડકાની. બધો ટાણે 9, 9:30 થયા, વ્લોગ ચાલુ કરી દીધો. વાડી આમ તો નહીં, બીજું કંઈ કામકાજ તો છે નહીં. તો બ્રિજા હોજ વારવાની શરૂઆત કરી દીધી. બીજા આખે આખો વાર ત્યાં થાય ને એકલી એકલી. હે, આ છોકરા શું કરે બેઠા બેઠા?
મારી વાળું મને જઈને ફૂલ આખું વાળું આવડે.
તો બીજી હાવણી લેતો આવજે ને.
આને તો અલટા ભેગો કાંટો જ લાગ્યો. મને કરવો.
તમારે હુપણેથી કચરો ભેગો કરવાનો. ખુશી તું આ જાય ને કે હજી હાવણી લાવો તો અમારે ઘટે,
ના ભલે ભાઈ, મને કરવું તો જેન થોડી કપડે દઈ દે.
તો પછી આ મોડો મોડો વરા હે. તો હોજ 30 બાય 30 નો છે, 30 ફૂટ બાય 30 ફૂટનો, અને કડ બરોબર છે એટલે 3.5 4 ફૂટ જેવડો ઊંચો છે.
ભોય હાલો આને હેને નીચે નાખી દઉં.
હા, 3.5 ફૂટ જેટલો ઊંચો છે અને 30 ફૂટ બાય 30 ફૂટ પહોળો છે. એટલે મજા આવે આમ, છોકરાઓના નાના સ્વિમિંગ પુલ જેવું થઈ જાય. કંઈક ભરવો હોજ, કંઈક ભરવો
હા, આ સાફ કરી નાખવાના એટલે ભરાઈ જાય.
કે
સાફમાં શું છે, આ કૂસો ન રહેવો જોઈએ. બીજું રજ હોય ને ધૂળ ને એ તો એમાં તળિયુંમાં સડી જાય.
બીજા મોટો મોટો કચરો જ ખાલી લેવાનો. હા, જાઓ
તળિયું છે ને ધીરે ધીરે થયું ને ગદની એક તળાઈ છે
ઈ કાઢ નાખીને પાછો હે ને એવું સિમેન્ટ લગાવો ને.
આ તળમાં ઓલું કેમિકલનો પીછો મારી દઈશ,
એ માર દઉં. આ સાફ કરી નાખે તો ભરાઈ જાય.
વાર લાગીએ એમ નહીં, પીછો મારતા વાર લાગીએ એમ કહો, પીછો મારતા પછી હુકાવાઈ દેવું પડશે ને.
હા, ધોઈને સાફ કરવું. હા હા, શું કહેવાય તો કેમિકલનો પીસો માર્યો તો એક દી વયો જાય, પછી બીજો કરે.
એને તો આજે જ ભરવો છોકરાઓને તો.
હા, છોકરાને જરીક થોડોક નાખ દે તો રમવા થાય, બીજું.
તો દાદુ મામાની ગામમાં નીકળી જાય અટાણે. કાલ રાતના આવ્યા હતા, અમે હવે ધીમે ધીમે નીકળશું. ત્યાં માતાજી છે, નિવેદ છે, બધા તૈયાર થાય એટલે ધીરે ધીરે નીકળે.
દરેક ઓછો ઉઘડો.
એ હોજ સાફ કરે, એ બધાને હોજ ભરવો છે.
તમારે કોઈ હામે હામે.
બહુ કામના છે.
કઈ ભરવાનું છે?
આખડી.
કઈ
જવાનું ટાણે બધું મોકા જ પડે જાય.
હવે આજ ના કરજો, ભરજો કાલ ભરજો.
હવે રેવા દ્યો હવે.
હવે તો બધા જવાની તૈયારી થાય.
કાઈ પાણી નહીં હોય ને.
આગળ કાંઈ કરી કરી રડીએ પછી સાફ કરી.
હા, કાલે હોય ને, કાલે દીનો પાવર આવશે. દીનો પાવર આવશે કાલે જ બટા, એટલે કાલે જાવજો.
એથી આગળ રેવા દ્યો સાફ કરવાનું.
આ જો આ એના કામ કરે હો આ છોકરો. તમે બધી ફૂલે કે ચડાવજે જોઈજો.
જો રસ્તામાં ત્રણેય હાલ્યું જાય અત્યારે વાડીએથી ગામમાં.
વોકિંગ કરતા કરતા
વોકિંગ થઈ જાય અને નાસ્તોય થઈ જાય ભેગો.
નાસ્તો
અલગ અલગ પ્રકારના ફ્રૂટ આવતા જાય એમ ખાતી જાય.
કઈ ખાય બુંદી આગળ જતા હું આવે.
હા, જે આવે એ રસ્તામાંથી ઉતારતી જાય ને ખાતી જાય, વોકિંગ કરતી જાય. સરસ મજાની એકદમ ઘાટી બુંદી આવી, મીઠી છે.
બહુ મીઠી છે, બહુ જ. હલો ખાવા.
હાલો બધાય ખાવા.
બોર નહીં પણ હા, બોર ને ઠરિયા જેવું જ છે. બોર ને ઠરિયા જેવું છે.
હા, કેવી છે જો.
મૂકવાનું મન નથી થતું.
આ રસ્તો અમારી વાડીએથી ગામમાં જાય, એમ ત્રણેય હાલ્યું જાય અને છોકરાઓને વાડીએ મૂકતી આવ્યું. ત્રણેય નીકળી ગયું. છોકરાઓ આ પાછળ ફોર વ્હીલમાં લઈને આવશે બધાને, ભેગા હોય તો હાલવાનો દી હરખા. એટલે હાલો બધા બુંદી ખાવા.
હાલો બુંદી ખાવા.
જો ભાભી બોલાવે.
તારો હાથ તારા ઓલામાં વધારે છે મુઠ્ઠામાં. મેં મલક ઉતાર લીધી હતી.
બપોરે ગામમાં હતું જમવાનું ને અત્યારે સાંજે ગામમાં જ છે જમવાનું.
નાસ્તો રસ્તામાં.
વાડીએ ઘડીક વાર વયા ગયા હતા, બપોરે બહુ તડકો પડતો હતો ને.
હા, નાસ્તો રસ્તામાં. નાસ્તો પછી રસ્તામાં કરી લીધો.
હા.
6 વાગીને દૂધ પીવાનું.
હમ.
તાંધી ન પીવાનું, તાંધી ઘાસ ખાવાનું, પછી દૂધ પીવાનું. પપ્પા, આમાં શું કઈ?
શ્રીખંડ ઓલો ક્યાં ગયું? એ આમાં નાખ ને શ્રીખંડ.
હાલો મસ્ત જોઈએ વધારે ઘણું ઘણું. આ તમારો આસિસ્ટન્ટ છે કે આ આસિસ્ટન્ટ છે?
આલે આ જોતું.